બહુલક બરાબર 35 અને મધ્યક એક્સ બાર બરાબર 35 હોય તો મધ્યસ્થ શોધો. આપણને બે મધ્યવર્તી સ્થિતિના માપ આપ્યા છે અને ત્રીજું મધ્યવર્તી સ્થિતિનું માપ આપણે શોધવાનું છે. તો મધ્યવર્તી સ્થિતિમાં આપણે ત્રીજું ત્રણે ત્રણનો આંતરસંબંધ શું છે? તો કે ઝેડ બરાબર 3m minus 2 એક્સનો બાર. તો ઝેડ બરાબર આપણને કેટલા આપ્યા? 35 બરાબર 3m, એમ આપણે શોધવાના છે, માઇનસ ટુ અને એક્સ બાર કેટલા આપ્યા? તો કે 35. તો આ થઈ જાય છે 35 બરાબર 3 એમ, આ થઈ જાય છે 70. 70 આ બાજુ આવે એટલે 105 બરાબર શું થઈ જાય? તો કે 3 એમ. એમ પદ ગુણાકારમાં છે, ત્રણ એમની સાથે ત્રણ ગુણાકારમાં છે, એટલે ત્રણ આ બાજુ આવે તો ભાગાકારમાં. તો એમ બરાબર શું થઈ જાય? 105 ભાગ્યા 3, તો કેટલા આવે? તો કે 35. કહેવાનો મતલબ એ છે કે જ્યારે મધ્યવર્તી સ્થિતિના ત્રણેય માપમાંથી કોઈ પણ બે માપ એક સરખા હોય ત્યારે હંમેશા ત્રીજું માપ કેવું હોય છે? સમાન જ હોય છે. માનો કે એમ કીધું હોય કે ભાઈ બહુલક ઝેડ બરાબર 25 છે અને એમ બરાબર 25 છે, તો મધ્યક શું થાય? તો કે એક્સ બાર બરાબર પણ કેટલો થઈ જાય છે? 25 જ થશે. એક અવર્ગીકૃત માહિતી માટે ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો 16, 18, 19, એક્સ, વાય, 27, 30, 31 છે. જો એક્સ પ્લસ વાય બરાબર 42 હોય તો મધ્યસ્થ શોધો. મધ્યસ્થ બરાબર શું થાય? તો કે જો તમારા અવલોકનો યુગ્મ સંખ્યામાં હોય તો શું થઈ જાય છે? તો કે એન બાય ટુમું અવલોકન plus n by two plus વનમું અવલોકન ભાગ્યા બે. તો અહીંયા આપણી પાસે કુલ અવલોકન કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 અવલોકનો છે. કદાચ માનો કે એવી રીતે ન કરવું હોય તો આપણા અવલોકનો જો આ 16, 18, 19, એક્સ, વાય, 27, 30 અને 31 છે. બંને બાજુથી એક એક ઉડાડતા જાઓ તો વચમાં શું વધ્યું? એક્સ અને વાય. તો એ બેનો સરવાળો કરી નાખો, એક્સ વાય અને એને ભાગ્યા બે, અને એના બરાબર આપણને આપણું મધ્યસ્થ શું થઈ ગયું? આવું થઈ ગયું. પણ એક્સ પ્લસ વાય બરાબર આપણને કેટલા આપ્યા? 42. તો કે આ 42 એના ભાગ્યા બે અને એના બરાબર શું છે? તો કે એમ. તો કે છેદ ઉડે તો કે 21. તો કે એમ બરાબર કેટલા મળે આપણને? 21. સિગ્મા એક્સઆઈ માઇનસ એક્સ બારનું મૂલ્ય શોધો. જો સિગ્મા એક્સઆઈ માઇનસ એક્સ બાર અને આ કૌંસની અંદર છે, તો કૌંસ આપણે ખોલીએ તો શું થઈ જાય? Sigma x minus sigma x bar. Sigma XI, જો મૂળ આપણું મધ્યક શું છે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફ વાય, અથવા આપણે શું કરીએ, ખાલી સિગ્મા એક્સઆઈ કે ટોટલ અવલોકનનો સરવાળો અને એને ભાગ્યા કુલ અવલોકનો. કુલ અવલોકનને આપણે સિગ્મા વડે, તો આ શું થઈ જાય છે? તો કે સિગ્મા એક્સઆઈ બરાબર એના બાજુ આવે તો ગુણાકારમાં, તો કે એન એક્સ બાર થયું કે નહીં?
તો હું એન એક્સ બારની કિંમત અહીંયા મૂકી દઉં તો શું થઈ જાય છે? સિગ્મા એક્સઆઈની જગ્યાએ તો કે n x bar minus sigma x bar. હવે જો અહીંયા એન છે અને આ એન છે, આ બેનો મતલબ શું થયો? તો કે કુલ અવલોકનો. આનો મતલબ શું થયો? કુલ અવલોકનો. એનો મતલબ શું થયો કે એન જેટલા છે એ જ એનો સરવાળો છે. તો એટલે શું થઈ જાય? તો કે x bar minus x bar કેટલા થઈ જાય છે? તો કે 0. એટલે આનો જવાબ શું આવે? 0. એક બેટ્સમેનના 4 ઇનિંગમાં સરેરાશ 20 રન, એટલે સોરી 40 રન છે. સરેરાશ એટલે શું? તો કે એ જ આપણો મધ્યક, અને એ કેટલો આપ્યો છે? 40. અને ઇનિંગ કેટલી છે? તો કે 4 ઇનિંગ છે. પરંતુ પાંચમી ઇનિંગમાં તે 0 રન આઉટ થઈ જાય છે. તો 5 ઇનિંગ પછી તેના સરેરાશ રન કેટલા છે? તો આપણે શું છે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. એન બરાબર કેટલા? 4 આપ્યા. અને એક્સ બાર બરાબર તો કે 40 બરાબર શું થઈ ગયું? તો કે સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન એટલે 4. 4 આ બાજુ જાય એટલે કેટલા થઈ જાય છે? તો 160 બરાબર શું થઈ ગયું? Sigma XI. આ શું મળ્યો આપણને? તો કે કુલ અવલોકનોનો સરવાળો મળ્યો. હવે શું કીધું છે કે પાંચમી ઇનિંગમાં, હવે ઇનિંગ 5 થઈ, પહેલાં કેટલી? 4 ઇનિંગ હતી, હવે 5 ઇનિંગ થઈ અને પણ એ પાંચમી ઇનિંગમાં 0 રન આઉટ થઈ ગયો. આનો મતલબ એવો થાય કે 160 તો હતા જ, રેડી, એમાં એણે 0માં આઉટ થઈ ગયો, એટલે જે નવું અવલોકન હતું કેવું થઈ ગયું? 0 થઈ ગયું. નવું અવલોકન કેવું થઈ ગયું? 0. પણ કુલ અવલોકનો કેટલા થઈ ગયા? તો કે કુલ સંખ્યા કેટલી થઈ ગઈ? 5. તો આપણે નવો શું થાય છે? તો કે 160 ભાંગ્યા 5, એટલે 160 ભાંગ્યા 5 કરીએ એટલે કેટલા આવે? 5 તેરી 15, 1 વધ્યા, 5 દુ 10. તો કેટલા આવશે? તો કે તેનો નવો સરેરાશ અથવા જેને આપણે કહીએ એક્સ બાર કેટલો આવશે? તો કે 32 આવશે. પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક એન સ્ક્વેરના છેદમાં 81 હોય તો એન શોધો. પહેલાં તો એ સમજો કે એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય. એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો આપણે સમાંતર શ્રેણીમાં જોઈએ કેટલો થાય? તો કે એન સ્ક્વેર. એન પ્રાકૃતિક સંખ્યાનો, એમાંય પછી કઈ છે? અયુગ્મ સંખ્યા. અયુગ્મનો સરવાળો કેટલો થાય? N square. યુગ્મ હોય તો શું થઈ જાય? તો કે એન કૌંસમાં એન પ્લસ વન, અને બધી હોય તો શું થાય? તો કે એન કૌંસમાં એન પ્લસ વન બાય ટુ. પણ આપણને અહીં શેનું પૂછ્યું? તો કે અયુગ્મનું. એટલે મધ્યક એટલે શું થાય? તો કે કુલ અયુગ્મ સંખ્યાનો સરવાળો ના છેદમાં કુલ અયુગ્મ સંખ્યા. અને એના બરાબર આપણને કેટલા આપ્યા? તો કે એન સ્ક્વેર ના છેદમાં 81. અહીંથી અહીંથી એન સ્ક્વેર એન સ્ક્વેર ઉડી ગયા, 81 આ બાજુ આવે તો કે 81 બરાબર શું થઈ જાય? તો કે એન. તો એન આપણને કેટલા મળ્યા? 81.
15 અવલોકનોનો મધ્યક 25 છે. જો એક્સ બાર બરાબર આપણને કેટલા આપ્યા? 25 આપ્યા. પણ કેટલા અવલોકનો છે? તો કે 15. તો એક્સ બાર બરાબરનું આપણું સૂત્ર શું થાય? એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. એન બરાબર આપણને કેટલા આપ્યા? 15. તો હું આમ લખી શકું 25 બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં 15. 15 આ બાજુ આવે એટલે ગુણાકારમાં, એટલે 25 ગુણ્યા 15 બરાબર શું થઈ ગયું? Sigma XI. Sigma XI શું છે? તો કે કુલ અવલોકનોનો સરવાળો. તો 15 5 75, 7 15 દુ 30 અને 37. તો આ કેટલા? 375 આપણને મળ્યા. શું મળ્યા? તો કે સિગ્મા એક્સઆઈ. હવે આપણને શું કીધું? જો એક અવલોકન 50ને બદલે ભૂલથી 20 લેવાઈ ગયું હોય, આની અંદર જે અવલોકન લીધું ને એ આપણે લેવાનું કેટલું હતું? 50ને બદલે ભૂલથી 20 લેવાઈ ગયું છે. લેવાનું હતું 50 અને ભૂલથી 20 લેવાઈ ગયું છે. તો હું માઇનસ એને 20 કરી નાખું અને પછી 50 ઉમેરી દઉં તો ચાલે કે નહીં? ચાલે કે નહીં? આની અંદર આ જે છે એની અંદર હું 20 બાદ કરી નાખું અને પછી 50 ઉમેરું તો ચાલે કે નહીં? તો હવે નવું શું થઈ જાય છે? તો કે 375 માઇનસ 20 ને પ્લસ 50. તો 375માંથી 20 જાય તો કેટલા વધે? તો કે 355 અને પ્લસ 50 કે નહીં? તો કેટલા થઈ જાય છે? 405. આપણને શું મળ્યું? તો કે નવો સિગ્મા એક્સઆઈ. કહેવાનો મતલબ કે નવા અવલોકનોનો આપણને સરવાળો મળ્યો. અને અવલોકનો ફરીથી આપણે શોધવાનો સાચો મધ્યક. તો હવે ફરીથી મધ્યક શું થઈ જાય છે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. સિગ્મા તો કે 405 ના છેદમાં એન એટલે 15, છેદ ઉડાડીએ 15 દુ 30, 10 વધ્યા 105, એટલે 105 એટલે 15 સત્તા 105. તો કે કુલ આપણે નવો મધ્યક કયો થાય છે? તો કે 27. 12ના અવયવોનો મધ્યક શોધો. 12ના અવયવ એટલે કેવા? તો કે જેને બીજી કઈ કઈ સંખ્યા વડે 12ને ભાગી શકાય એ તમામ સંખ્યાઓ શું થઈ જાય? 12ના અવયવ. તો 12ને 1 વડે ભાગીએ કઈ, 12ને 2 વડે ભાગીએ કઈ, 3 વડે, 4 વડે, 6 વડે અને 12 વડે. તો આ એના શું થઈ ગયા? તો કે એના કુલ અવયવ થઈ ગયા. કોના? તો કે 12ના. તો 12ના અવયવ તો 1, 2, 3, 4, 6 અને 12. હવે મને શું કીધું? મધ્યક. મધ્યક એટલે તો કે કુલ સરવાળો. તો કે આનો સરવાળો કરું તો કેટલો થાય? 12 ને 6 18, 18 ને 4 22, 22 ને 3 27 ને 27 ને 3 30 અને 30 ભાગ્યા શું થાય? તો કે કુલ કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6. તો કેટલા થયા? 6 અવલોકનો. તો એક્સ બરાબર શું થાય? તો કે 6 પંચા 30. તો એક્સ બાર બરાબર કેટલા મળે આપણને? 5 મળે. તો 12ના અવયવનો મધ્યક શું આવશે? તો કે 5.
અવલોકનો 1 2 3 એનનો મધ્યક 6 એનના છેદમાં 11 હોય તો એનની કિંમત શોધો. હવે અહીંયા શું કીધું? 1 2 3નો મધ્યક, એટલે આ કેવી સંખ્યા થઈ ગઈ? પ્રાકૃતિક સંખ્યા કુલ થઈ ગઈ કે નહીં? કુલ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો કે એન કાઉન્સમાં એન પ્લસ વન અને એના છેદમાં 2. હવે આપણો મધ્યક એટલે શું? તો કે કુલ સરવાળો અને એને ભાગ્યા કુલ સંખ્યા. એટલે આપણું ઉપલું આ હતું શું છે? સરવાળો છે અને ભાગ્યા કુલ, અને એના બરાબર આપણને કેટલા આપ્યા? તો કે 6 એન ના છેદમાં 11. હવે બે અહીંયા નીચે આવતા રહેશે તો શું વધે ઉપર? તો કે એન કાઉન્સમાં એન પ્લસ વન ના છેદમાં ટુ એન. અંશનો છેદ ક્યાં છેદમાં આવી જાય? અહીંથી એન એન કેન્સલ થઈ ગયા, તો અહીંયા શું વધ્યું? તો કે 6 એન ના છેદમાં 11. ક્રોસ ગુણાકાર કરી નાખું તો આ શું થાય? 11 એન પ્લસ 11 અને બરાબર 6 દુ 12 એન. 11 એન ઓલી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. તો કે 12 એન માઇનસ 11 એન બરાબર કેટલા થયા? તો કે 11. એટલે એન બરાબર કેટલા થયા? તો કે 11. જો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ 25 ના છેદમાં 10 હોય તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 20, સિગ્મા એફઆઈ બરાબર 100, તો એક્સ બાર શોધો. કહેવાનો મતલબ કે આપણે પદ વિચલનવાળું સૂત્ર છે, તો એક્સ બારનું સૂત્ર શું છે? તો કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ અને એને ગુણ્યા એચ. પણ આપણી પાસે એક્સ બાર શોધવાનો છે, સિગ્મા એફઆઈ યુઆઈ છે, સિગ્મા એફઆઈ છે, પણ એચ અને એ નથી. પણ એની જગ્યાએ આપણને શું આપ્યું? યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ 25 ના છેદમાં 10. ખરેખર આપણું યુઆઈ બરાબર શું થાય? તો કે એક્સઆઈ માઇનસ એ ના છેદમાં એચ. જો હું આ બેને સરખાવું તો એ બરાબર કેટલા થઈ જાય? તો કે 25. એ બરાબર 25 અને એચ બરાબર કેટલા થઈ જાય? તો કે 10. હવે હું કિંમત મૂકું સૂત્રમાં તો એ બરાબર કેટલા થઈ જાય? 25 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? તો કે 20 ના છેદમાં સિગ્મા એફઆઈ 100 અને એને ગુણ્યા એચ કેટલા છે? તો કે 10. અહીંથી છેદ ઉડ્યા તો કે 10 દાન 100, અહીંથી છેદ ઉડ્યા તો કે આ 10 દુ 20, એટલે આ કેટલા થઈ ગયા? 25 પ્લસ 2 એટલે કેટલા થઈ જાય? તો કે 27. તો એક્સ બાર કેટલા મળે આપણને? 27. પ્રાપ્તાંકો એક્સ, એક્સ પ્લસ 3, એક્સ પ્લસ 6, x plus 9 અને એક્સ પ્લસ 12નો મધ્યક 10 છે, તો અજ્ઞાત અવલોકન એક્સ શોધો. મધ્યક એટલે શું? તો કે એક્સ બાર બરાબર કુલ અવલોકનનો સરવાળો. કુલ અવલોકનો આપણે સરવાળો કરતા જઈએ, એક્સ, એક્સ પ્લસ 3 plus x plus 6 plus x plus 9 અને પ્લસ કેટલા આપ્યા? કે એક્સ પ્લસ 12. આખાના છેદમાં કુલ અવલોકનો કેટલા છે? તો કે 1, 2, 3, 4 અને 5. તો કે આ 5. એક મધ્યક આપણને એક્સ બાર કેટલો આપ્યો? તો કે એક્સ બાર બરાબર 10.
હવે એક્સ કેટલા છે? તો કે 1, 2, 3, 4 અને 5. આ 5 એક્સ, પછી 3 ને 6 9, 9 ને 9 18, 18 ને 12 30, તો કે આ 30 ના છેદમાં કેટલા? 5. આ બાજુ જાય એટલે કેટલા થઈ ગયા? 50 બરાબર 5 એક્સ પ્લસ 30. 30 હજી ઓલી બાજુ જાય તો કેટલા થઈ જાય? તો કે 20 બરાબર શું થઈ જાય? તો કે 5 એક્સ. તો એક્સ બરાબર કેવા થઈ જાય? તો કે 20ના છેદમાં 5, તો કે 4 પંચા 20, તો કે એક્સ બરાબર કેટલા મળે? 4. તો અજ્ઞાત જે એક્સની કિંમત છે આપણને કેટલી મળી? 4. સિગ્મા એક્સઆઈ કે જેની કિંમત છે આઈ બરાબર 1થી 10 સુધીના અવલોકનો માઇનસ એક્સ બારની કિંમત કેટલી થઈ? અહીંયા સૌથી વધારે મિત્રો ભૂલ ખાઈ જાય છે કે અહીંયા જો કાઉન્સ હોય તો એની કિંમત શૂન્ય થઈ જાય, પણ અહીં કાઉન્સ નથી, બે અલગ અલગ છે. એટલે આપણું શું થઈ જાય? તો કે સિગ્મા આઈ બરાબર 1થી ક્યાં સુધી છે? તો કે 10 સુધી. આ એક્સઆઈ અને માઇનસ આ એક્સ બાર અલગથી છે. આનો મતલબ શું થયો? તો કે 10 સુધી આનો અવલોકનો થાય તો આ કેવું થઈ જાય? તો કે 10 એક્સ બાર અને માઇનસ એક્સ બાર તો છે જ. હવે જો આનું તમને સમજાવું એટલે આ કુલ કેટલા થઈ જાય? તો કે 9 એક્સ બાર. આનો જવાબ શું આવશે? તો કે 9 એક્સ બાર. આ કેવી રીતે થયું? તો કે સિગ્મા આઈ બરાબર 1થી 10 અને કૌંસમાં શું છે? એક્સ આઈ. આપણું સૂત્ર શું છે? તો કે સિગ્મા એક્સ આઈ ના છેદમાં એન બરાબર શું હોય? તો કે એક્સ બાર હોય કે નહીં? હવે હું આ એન છે આ બાજુ જવા દઉં તો કે સિગ્મા એક્સ આઈ બરાબર શું થઈ જાય છે? તો કે એન એક્સનો બાર. એન બરાબર કેટલા છે? તો કે 10 સુધી આપણે છે, તો કે સિગ્મા એક્સ આઈ કેટલા થઈ જાય છે? તો કે 10 એક્સ. એટલે આપણે શું કર્યું છે? તો કે 10 એક્સનો બાર ડાયરેક્ટ આપણે જવાબ મૂક્યો છે. એટલે 10 એક્સ બાર માઇનસ એક્સ બાર એટલે આપણે જવાબ શું આવે? તો કે 9 એક્સ બાર. વિચલિત સંકેત મુજબ જો એલ બરાબર 125, એન બરાબર 68, CF બરાબર 22, એફ બરાબર 20 અને એચ બરાબર 20 હોય તો મધ્યસ્થ શોધો. મધ્યસ્થ એટલે આપણો એમ, એમ બરાબર શું થાય? તો કે L plus N by two minus CF ના છેદમાં એફ અને એને ગુણ્યા એચ. એલ કેટલા આપ્યા આપણને? તો કે 125 plus N by two, N 68 છે, 68 ભાગ્યા 2 કરવું એટલે કેટલા થઈ? 34 માઇનસ સીએફ કેટલા આપ્યા? 22 ના છેદમાં એફ કેટલા આપ્યા? તો કે 20 અને એને ગુણ્યા એચ કેટલો છે? તો કે ઈ પણ 20. તો અહીંથી 20 20 ઉડી ગયા. આ કેટલા થયા? 125 પ્લસ 34માંથી 22 જાય એટલે કેટલા વધે? તો કે 12. બેન સરવાળો કરીએ એટલે 137. તો એમ બરાબર શું આવે? તો કે 137. પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે. મધ્યક એટલે એક્સ બાર, એક્સ બાર એટલે કુલ અવલોકનનો સરવાળો અને એને ભાગ્યા કુલ અવલોકનો એટલે આપણા એન. તો કે કુલ અવલોકનો એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યા કીધી. યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શું થાય? તો કે એન કૌંસમાં એન પ્લસ વન ના છેદમાં આપણને શું આપ્યું? તો કે કુલ એન છે. તો અહીંથી એન એન ઉડી ગયા, તો વધે શું? તો કે એક્સ બાર બરાબર એન પ્લસ વન. તો એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થઈ જાય? તો કે એન પ્લસ એક. પ્રચલિત સંકેત મુજબ જો એ બરાબર 47.5, સિગ્મા એફઆઈ બરાબર 30, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 29 અને એચ બરાબર 15 હોય તો એક્સ બારની કિંમત શોધો. એક્સ બાર બરાબર શું થાય આપણી પાસે? તો કે A plus sigma FI UI ના છેદમાં સિગ્મા એફઆઈ અને એને ગુણ્યા એચ. એ બરાબર કેટલા આપ્યા? તો કે 47.5 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ તો કે 29 ના છેદમાં સિગ્મા એફઆઈ 30 અને ગુણ્યા એચ તો કે 15, 15 દુ 30, તો કે 47.5 પ્લસ 29 ભાગ્યા 2 એટલે બે એકુ બે, ચાર દુ આઠ, એક વિધા પાંચ દુ 10, એટલે આ કેટલા થઈ જાય? તો કે અહીંયા 0.1, અહીંયા એક, ચાર ને પાંચ, સાત ને પાંચ 12, અહીંયા એક અને આ છ, એટલે 62. શું મળે આપણને? એક્સ બાર 62.0 અથવા 62. જો અવલોકનો 64, 40, 48, એક્સ, 43, 48, 43 અને 34નો બહુલક 43 હોય તો એક્સ પ્લસ 3 બરાબર ખાલી જગ્યા થાય. હવે આપણને બહુલક કેટલો આપ્યો? 43. બહુલક કેટલો આપ્યો? 43. કે ટોટલ આ જે ચડતા ક્રમના અવલોકનો છે અથવા એમનું અવલોકનો છે એમાંથી જે સૌથી વધુ વખત રિપીટ થતું હોય એ આપણા માટે શું બની જાય? તો કે બહુલક. તો સૌથી વધુ વખત રિપીટ કોણ થાય છે? તો કે 43. હવે જો હું એક્સ 43 લઉં તો કેટલા થઈ જાય? તો કે 43 પ્લસ 3 તો કેટલા થઈ જાય? તો કે 46. તો આનો જવાબ શું આવે? 46. અવલોકનો 1, 2, 3, 4 માટે સિગ્મા આઈ બરાબર 1થી 4 સુધી એક્સ આઈનો વર્ગ. આનો મતલબ શું થાય એ સમજો. આનો મતલબ એટલો છે કે જે અવલોકનો છે એનો વર્ગનો તમારે શું કરવાનો છે? સરવાળો કરવાનો. ક્યાંથી? તો કે 1થી 4 સુધી, અને આપણે 4 અવલોકન આપ્યા છે. તો આનું શું થાય? તો કે 1નો વર્ગ પ્લસ 2નો વર્ગ પ્લસ 3નો વર્ગ પ્લસ 4નો વર્ગ. તો 1નો વર્ગ 1 પ્લસ 2નો વર્ગ 4 પ્લસ 3નો વર્ગ 9 પ્લસ 4નો વર્ગ 16. 16 ને 9 25 અને 25 ને 5 કેટલા થઈ જાય? તો કે 30. તો કે એનો સરવાળો કેટલો થાય છે? 30. નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યક 2.6 છે, તો વાયની કિંમત શોધવાની છે. એક્સ બાર બરાબર આપણું શું થાય? તો કે સિગ્મા એફ I x આઈ ના છેદમાં સિગ્મા એફ આઈ. જો આપણે સાદું સૂત્ર વાપરીએ તો અને એક્સ બાર બરાબર આપણને કેટલા આપ્યા? તો કે 2.6 હવે એફઆઈ એક્સઆઈ હું ડાયરેક્ટ આનો ગુણાકાર કરતો જાઉં, સરવાળો કરતો જાઉં, તો આ બેનો ગુણાકાર કેટલો થાય? તો કે 4 પ્લસ 5 દુ 10 પ્લસ આ કેટલા થઈ જાય છે? તો કે 3 વાય પ્લસ આ 4 અને પ્લસ 5 દુ 10 ના છેદમાં સિગ્મા એફઆઈ એટલે કુલ સરવાળો, તો કેટલો થાય? 5 ને 4 9 ને 1 10, 11 ને 12 ને પ્લસ શું છે? તો કે વાય. જો આ બાજુ આવી જાય તો શું થઈ જાય? તો કે 2.6 કૌંસમાં 12 પ્લસ વાય બરાબર આ કેટલા થાય? 14, 14 ને 4, 14 ને 4 18, 18 ને 10 28, તો કે 28 પ્લસ કેવા થઈ જાય છે? તો કે 3 વાય. હવે હું આને અંદર ગુણી નાખું એટલે આ કેટલા થઈ જાય? તો કે 12 છક 72, 7 અહીંયા પોઈન્ટ, 12 દુ 24 અને 24 ને 7 31, તો આ 31.2 પ્લસ આ કેટલા થઈ જાય? તો કે 2.6 વાય બરાબર કેટલા છે? તો કે 28 પ્લસ 3 વાય. હવે આ વાયવાળા પદને ઓલી બાજુ જવા દો, નાના બાજુ જવા દો, શું થઈ જાય? તો કે 31.2 માઇનસ 28 બરાબર 3 વાય માઇનસ 2.6 વાય. તો 31 પોઈન્ટ આમાંથી કેટલા વચ્ચે? તો કે 3.8, 31.2, સોરી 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 સોરી, જોવાનું શીખવાડું કેવું છે. આ 31.2માંથી આપણે કેટલા બાદ કરવાના છે? તો કે 28, એટલે કાંઈ નહીં એટલે 0, એટલે આ બેના બે અને 31માંથી 28 જાય એટલે 3, એટલે 3.2. એટલે આપણી પાસે આ કેટલા વધ્યા? તો કે 3.2 બરાબર અહીંયા 3 વાયમાંથી 2.6 વાય જાય એટલે કેટલા વચ્ચે? 0.4 વાય. બે બાજુથી પોઈન્ટ પોઈન્ટ કાઢી નાખો એટલે કેટલા થઈ જાય? તો કે 32ના છેદમાં 4 બરાબર વાય. તો 8 ચોક 32, તો વાય બરાબર કેટલા મળે છે મને? 8. તો વાયની કિંમત કેટલી મળે? 8. જો એક્સ બાર બરાબર 6.45, સિગ્મા એફઆઈ બરાબર 100 અને તો સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણે શોધવાનો છે. એક્સ બાર બરાબર આપણું સૂત્ર શું છે? તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. એક્સ બાર આપણને કેટલા આપ્યા? તો કે 6.45 બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણે શોધવાના છે, તો એમનેમ રાખીએ સિગ્મા એફઆઈ તો કે 100, તો 100 આ બાજુ આવે તો શું થઈ જાય? 6.45 એને ગુણ્યા 100 બરાબર શું થઈ જાય? તો કે સિગ્મા એફઆઈ અને એક્સઆઈ. બે મીંડા છે એટલે પોઈન્ટ આ બાજુ આવશે, એટલે 645 બરાબર શું થઈ જાય છે? તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ. તેનો જવાબ કેટલો આવે? 645. કોઈ માહિતી માટે ઝેડ પ્લસ એક્સ બાર બરાબર 71 અને ઝેડ માઇનસ એક્સ બાર બરાબર 3 હોય તો મધ્યક, મધ્યસ્થ અને બહુલકના આંતર સંબંધ મુજબ એમ શું થાય એ શોધવાનું છે આપણે. હવે જો પહેલાં આપણે લખીએ તો કે ઝેડ પ્લસ એક્સ બાર બરાબર કેટલા છે? 71 અને ઝેડ માઇનસ એક્સ બાર બરાબર કેટલા આપ્યા આપણને? 3. લોપ કરી નાખો એટલે આ ઉડી ગયું, એટલે આ કેટલા થઈ ગયા? 2 ઝેડ અને આ બરાબર કેટલા થઈ ગયા?
તો 1 3 ને 3 74. તો ઝેડ બરાબર કેટલા થઈ જાય છે? તો કે 3 દુ 6, 1 વિધા 7 દુ 14, એટલે 37 દુ 74. એટલે ઝેડ બરાબર આપણને કેટલા મળ્યા? 74. હવે એ ઝેડની કિંમત હું આમાં મૂકી દઉં બીજામાં તો શું થઈ જાય? તો કે 37 માઇનસ એક્સ બાર બરાબર કેટલા? 3. માઇનસ એક્સ ઓલી બાજુ અને માઇનસ 3 આ બાજુ આવી જાય, તો કે 37 માઇનસ 3 બરાબર શું થઈ ગયું? તો કે એક્સ બાર. તો એક્સ બાર બરાબર કેટલા થઈ ગયા? તો કે 34. હવે આપણો આંતર સંબંધ શું છે? ઝેડ બરાબર 3 એમ માઇનસ 2 એક્સનો બાર. તો ઝેડ બરાબર આપણને કેટલા આપ્યા? 37 આપ્યા. આ 3 એમ અને 2 કાઉન્સમાં એક્સ બાર કેટલા આવ્યા? તો કે 34. આ 37 એમનું, આ 3 એમનું, 34 દુ કેટલા થાય? તો કે 68. 68 આ બાજુ આવે તો કેવા થઈ જાય છે? પ્લસ એમ. તો કે 3 એમ બરાબર શું થઈ જાય છે? તો કે 37 પ્લસ 68. એટલે આ કેટલા થઈ ગયા? 7 દુ 14 ને 1 15, 1 એટલે 55. ને આ કેટલા થઈ ગયા? તો કે 3 એમ. તો એમ બરાબર કેટલા થઈ ગયા? તો કે 55ના છેદમાં 3. છેદ ઉડ્યા તો કે 3 એકુ 3, 2 વિધા એટલે 25, એટલે 8 તેરી 24, 1 વિધા એટલે 10, એટલે 18.3. એટલે એમ બરાબર કેટલા આવે? તો કે 18.3. ઓ, પણ આપણો આમાં તો જવાબ કંઈક અલગ છે. એક જ મિનિટ, એક જ મિનિટ. આ 68 એટલે 7 દુ 14 ને 1 15, 15 એટલે 6 7 8 9 ને 10. હા, અહીંયા ભૂલ છે આપણી. હમ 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 આ સરવાળો કેટલો થાય છે? તો કે 7 દુ 14 ને 1 15, 1 6 ને 3 9 ને 1 10. એટલે 3 એમ બરાબર કેટલા મળે આપણને? 105. એટલે એમ બરાબર શું થઈ જાય? તો કે 105ના છેદમાં 3. એટલે આ 3 તેરી 9, 1 વૈધા એટલે 5 તેરી 15, એટલે 35 આપણો જવાબ છે આમાં, આ સી. ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો 6, 7, એક્સ માઇનસ 2, એક્સ 17 અને 20નો મધ્યસ્થ 16 હોય તો એક્સ શોધો. હવે જો આપણે પહેલાં અવલોકનો લખીએ, 6, 7, એક્સ માઇનસ 2, એક્સ 17 અને શું છે 20. બંને બાજુથી ઉડાડતા જાવ, અહીંથી ગયા અહીંથી ગયા, કેમ કે ચડતા ક્રમમાં જ આપેલા છે, એણે કીધેલું જ છે. વધ્યું શું? એક્સ માઇનસ 2, બેનો સરવાળો કરી નાખો, એક્સ માઇનસ 2 પ્લસ એક્સ ના છેદમાં 2 બરાબર શું થઈ જાય આપણો મધ્યસ્થ. એટલે આ કેટલા થઈ ગયા? તો કે 2 એક્સ માઇનસ 2ના છેદમાં 2 બરાબર એમ. અહીંથી હજી હું બે સામાન્ય કાઢી લઉં તો શું થઈ જાય? તો કે એક્સ માઇનસ 1 બરાબર શું વધે? તો કે એમ. હવે એમ મને કેટલા આપ્યા? તો કે 16 આપ્યા છે. તો કે એક્સ માઇનસ 1 બરાબર 16, માઇનસ 1 ઓલી બાજુ જાય તો શું થઈ જાય? તો કે એક્સ બરાબર 17. તો એક્સની કિંમત કેટલી મળશે? 17. નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિનું માપ નથી? આપણે આ ત્રણ એવા છે કે જે મધ્યવર્તી સ્થિતિના માપ છે. આ એક વિસ્તાર જે છે એ આપણું મધ્યવર્તી સ્થિતિનું માપ નથી.
નીચે આપેલા અનુમાનમાંથી કયું અનુમાન મધ્યવર્તી સ્થિતિમાનનું માપ બધા જ અવલોકનની કિંમતો પર આધાર રાખે છે? કોણ છે એવું? તો માત્ર ને માત્ર મધ્યક છે. શું કામ? કે તમારે એને એક્સઆઈ અને એફઆઈ બંનેનો ગુણાકાર કરીને પછી સરવાળો કરવો પડે છે. કહેવાનો મતલબ કે આવૃત્તિ અને અવલોકનો બંને સાથે જોઈએ જોઈએ ને જોઈએ, એટલે એ શું છે? તો કે બધા અવલોકનોની કિંમત પર આધાર રાખે છે. જ્યારે બહુલક અને મધ્યસ્થ જે છે એમાં આપણે તમામ અવલોકનોનો કાંઈ આપણે જરૂર પડતી નથી. મધ્યકની કિંમત બહુલકના દોઢ ગણાથી 3 વધુ છે અને મધ્યકની કિંમત 63 હોય તો બહુલક શોધો. મસ્તનો દાખલો છે, હું વાત છે, મજા આવી આજ તો. હવે જો આપણને કીધું છે હું તો કે મધ્યકની કિંમત દોઢ ગણો એટલે આપણે શું કરીએ? 1.5, દોઢ ગણું થયું કે નહીં? દોઢને કદાચ હું આમ લખી શકું કે નહીં કે 3ના છેદમાં 2 શું છે? તો કે બહુલક. બહુલક એટલે તો કે ઝેડ કેટલો વધારે છે? તો કે 3. આવું આપણને કંઈક સૂત્ર બન્યું છે અને એમાં તમને મધ્યકની કિંમત આપી છે, એક્સ બારની કિંમત આપી કેટલી? તે 63 આપી છે. આ 63 મૂક્યા તો કે 3ના છેદમાં 2, આ ઝેડ એમનું અને આ પ્લસ 3, આ પ્લસ 3 આ બાજુ આવે તો કે માઇનસ 3, તો કે 63 માઇનસ 3 બરાબર શું થઈ ગયું છે કે 3 એમ આ ઝેડ. 63માંથી 3 જાય એટલે 60 બરાબર શું થઈ ગયું કે 3ના છેદમાં 2 અને આ ઝેડ. અહીંથી છેદ ઉડે તો કે 20 તેરી 60, 2 આ બાજુ આવે તો કે ઝેડ બરાબર કેટલા થઈ જાય? 20 ગુણ્યા 2 એટલે તો કે 40. તો આપણે જોતું તો હું બહુલક, તો કે ઝેડ બરાબર આપણને કેટલા મળ્યા? 40.